કેમ છો મિત્રો? હું છું નિર્મલ સુથાર અને મિત્રો આજે અમે નવો વિડીયો સાથે લઈને આવી ગયા છીએ. તો મિત્રો પહેલા તમને રિક્વેસ્ટ છે, અમારી ચેનલ પર ના હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઇક કરી નાખજો અને કોમેન્ટ કરવા ના ભૂલતા મિત્રો. તો આજે આપણે ગુજરાતી કોમેડી કિંગ એવા sb Hindustani ટીમને મિત્રો આપણે વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ મિત્રો. તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. તો વિડીયો આપણે શરૂઆત કરીએ મિત્રો. તો શું મિત્રો તમને ખબર છે કે sb Hindustani ટીમ મહિનાના કેટલા રૂપિયા કમાય છે અને કઈ રીતે તે યુટ્યુબની અંદર મિત્રો કમાય છે? તો મિત્રો અત્યારે તે આપણે અંદાજો સોશિયલ મીડિયાના દ્વારા લગાવીએ તો તે મિત્રો મહિનાની અંદર બે કે ત્રણ લાખ રૂપિયા મિત્રો કમાણી કરી શકે છે. તો આપણે અંદર સોશિયલ મીડિયાના મળતા સમાચાર મુજબ મિત્રો આપણે અંદાજો લગાવી શકીએ છીએ કે બે કે ત્રણ લાખ રૂપિયા મિત્રો તે કમાણી કરી શકે છે. ને બીજા અલગ અલગ તેમનો પ્લેટફોર્મ ચાલે છે ફેસબુક જેવા અલગ અલગ સોશિયલ મીડિયા ઉપર, એમાં પણ અલગ અલગ રીતે તે કમાણી કરી શકે છે મિત્રો. અને જો તમને અમારે વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. તો મળશું આવા નવા વિડીયો સાથે. ધન્યવાદ મિત્રો, ધન્યવાદ.